Vadodara ના સાવલી પાસે પ્રસિદ્ધ ભમરઘોડા ધામે એક માઈ ભક્ત મિતેશ તળપદાએ ભવ્ય પ્રવેશદ્વારનું નિર્માણ કરાવ્યું હતું. ત્યારે પોતાની દીકરીના જન્મદિવસે આ ભવ્ય પ્રવેશદ્વારનું સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદારની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે કેતન ઇનામદારે માતાજીના દર્શન કરી આવા સેવાકીય કાર્યમાં સહભાગી બનાવવા બદલ તળપદા પરિવારનો આભાર વ્યક્ત કરી દીકરીને આશીર્વાદ આપ્યા હતા.
માં ભમરઘોડાના પવિત્ર ધામ પર મા મેલડીની અસીમ કૃપાથી અહીંના ઓડ ગામના એક માતાજીના ખૂબ ભક્ત મિતેશભાઈ તળપદા એમની દીકરીના જન્મદિવસ નિમિત્તે જ્યારે પ્રવેશદ્વાર મા ભમરઘોડાના ધામમાં બનાવે છે, ત્યારે આ પ્રસંગમાં મને ઉપસ્થિત રાખીને આજે માના દર્શનનો લાહવો પણ મળ્યો અને આ શુભ પ્રસંગમાં ઉપસ્થિત રહેવાનો લાહવો મળ્યો. એમના પરિવારને અને એમની દીકરીને, ખાસ કરીને જેનો જન્મદિવસ છે, એમને ખૂબ ખૂબ હું શુભેચ્છા આપું છું. માતાજીને પ્રાર્થના કરું છું કે સદાય ને સદાય જેવા મિતેશભાઈના વિચાર છે એવા સદાય સૌના વિચાર રહે અને આવી જ રીતે સારાને સારા કાર્યો કરતા રહે અને મા એમની દીકરીને ખૂબ સુખી કરે, એમના પરિવારને ખૂબ સુખી કરે એવી પ્રાર્થના.
સમાચારોમાં આગળ વાત કરીએ તો પરસોત્તમ રૂપા.